નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દાહોદમાં એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો. માતા પુત્ર જઈ રહ્યા હતા તે દરમિયાન રોડ પર ત્યારે કપચી પડી હતી અને બાઇક લપસી જતા તેઓ નીચે પટકાયા અને પાછળ આવેલી એસટી બસ તેની પર ફરી વળતા તેનું મોત થયું હતું. પોલીસ અકસ્માત અંગે ગુનો નોંધીને ત્યારે એસટી બસ ડ્રાઈવર સામે પૂછપરછ શરૂ કરી છે. વધુ વાત કરીએ તો દાહોદમાં એસટી બસ અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. જો કે એસટી બસ બાઇક પર ફરી વળતા અકસ્માત થયો હતો અને બસ નીચે આવી જતા બાળક ત્યારે મિત્રો માતા પુત્રનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું એ છે કે રોડ પર કપચી હતી અને તેના કારણે આ અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. જો કે મૃતક દાહોદથી ત્યારે લીંબખેડા જઈ રહ્યા હતા તે દરમિયાન આ ઘટના બની હતી. દાહોદથી બાઇક પર ત્યારે જઈ જતા જતા ત્યારે મિત્રો લીમખેડા અને ત્યારે હાઈવે પર સર્જાયેલા અકસ્માત ઘટનામાં ત્યારે 40 ઉંમર વર્ષીય ત્યારે વર્ષીય શકુંતલાબેન ગોહિલ અને ત્યારે 19 વર્ષ આદિત્ય ગોહિલનું મોત થયું છે. વધુ વાત કરીએ તો રસ્તા પર પલટી ખાધેલા ડમ્પરમાંથી પડી ગયેલી કપચી બાઇક ચાલક પડતા પાછળ આવતી બસ સાથે અકસ્માત થયો હતો. પાછળની આવતી દાહોદ વલસાડ એસટી બસ બાઇક પર ચડી જતા ત્યારે અકસ્માત સર્જાયો હતો અને એસટી બસ નીચે આવી જતા બંનેનું મોત થયું હતું. મૃતદેહ પોસ્ટમોર્ટમ ખસેડાયા છે અને પોસ્ટમોર્ટમ થયા બાદ મૃતદેહને પરિવારજનોને સોંપવામાં આવશે. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.